રાણી એક દિવસ સ્નાન કરવા ચાલી ગઈ. ભોજન આવવામાં મોડું થયું તો સાધુ ક્રોધિત થઈ ગયા અને તે પોતે સ્વયં મહેલમાં ચાલ્યા ગયા. તે મહેલની અંદર પહોંચ્યા તો રાણીની ઉપર એમની નજર પડી. રાણીના લાંબા લાંબા વાળ એમની ઉપર કમર ઉપર લહેરાઈ રહ્યા હતા. એમની આંખો હરણી જેવી હતી. એમની હરણી જેવી ચાલ, રાણીનું સુંદર રૂપ જોઈ સંન્યાસી ચકિત રહી ગયો. રાણીની સુંદરતા સંન્યાસીના મનમાં ઘર કરી ગઈ. ત્યાંથી કશું કહ્યા વગર તે પોતાની ઝૂંપડીમાં ચાલ્યા ગયા. સંન્યાસી રાણીના રૂપને ભૂલાવી ન શક્યા. તેથી તે ખાવા પીવાનું બંધ કરી અને પોતાની ઝોપડીમાં ખાધા પીધા વગર પડ્યા રહ્યા. તેમણે કેટલાય દિવસો સુધી ખાધું નહીં, એટલે તેઓ બહુ દુબળા પાતળા થઈ ગયા. અને રાજા જ્યારે મહેલમાં પાછા આવ્યા અને સાધુની વાત સાંભળી તો રાજા તરત સાધુની ઝૂંપડીએ પહોંચ્યા અને કહ્યું કે હે સાધુ મહારાજ, મારાથી કઈ ભૂલ થઈ ગઈ છે તો મને માફ કરો. જ્યારે ત્યારે સાધુએ કહ્યું, ના મહારાજ, તમારાથી કઈ ભૂલ થઈ ગઈ નથી, પરંતુ તમારી રાણીની સુંદરતા જોઈને એના પર હું મોહિત થઈ ગયો છું અને હવે તેના વગર હું રહી શકું તેમ નથી. તેથી રાજાએ મનમાં વિચારી સાધુને કહ્યું કે કોઈ વાંધો નહીં, હું તમને મારી રાણી આપી દઈશ. આ સાંભળી સંન્યાસી ખૂબ પ્રસન્ન થઈ ગયા અને રાજા સંન્યાસીને લઈ મહેલમાં આવ્યા. રાજા જ્યારે સાધુને લઈને મહેલમાં પહોંચ્યા ત્યારે રાણીએ સુંદર વસ્ત્ર પહેર્યા હતા. તે જોઈ સાધુની આંખો ફાટીને ફાટી રહી ગઈ અને રાજા રાણીને કહે છે કે આ સાધુને આપણે મદદ કરવી જોઈએ. હું નથી એવું ઈચ્છતો કે આ સાધુના મૃત્યુનું પાપ આપણને લાગે. એટલે રાણીએ પૂછ્યું કે આ સાધુનું આવી હાલતનું કારણ શું છે? તો રાજાએ કહ્યું કે આ સાધુ તમારી ઉપર મોહિત થઈ ગયા છે. અને રાજાની આ વાત સાંભળી રાણીએ કહ્યું, તમે ચિંતા ન કરો, આ વાત તમે મારી ઉપર છોડી દો. આ કરવાથી નહીં તો તમને સાધુના મોતનું પાપ લાગે કે નહીં મારું સતીત્વ ખંડિત થાય. આ વાત સાંભળી અને રાજાએ રાણીને સંન્યાસીને સોંપી દીધી. પછી સાધુ રાણીને લઈ પોતાની ઝૂંપડીએ પહોંચ્યા. રાણીએ સાધુને કીધું, આવી ઝૂંપડી મારે નહીં ચાલે, રહેવા માટે મારે ઘર જોઈશે. આ સાંભળી સંન્યાસી પાછા રાજા પાસે ગયા અને રાજાને જઈને કીધું કે મારે રહેવા ઘર જોઈએ છે. સંન્યાસીની વાત સાંભળી અને રાજાએ ઝોપડીમાંથી એક સારું ઘર બનાવી દીધું. પછી રાણીને લઈ સંન્યાસી આ ઘરમાં રહેવા માટે પહોંચ્યા. રાણીએ સંન્યાસીને કીધું, આ ઘર બહુ જ ખરાબ છે અને એની હાલત બહુ જ ખરાબ છે, હું આ ઘરમાં નહીં રહી શકું. એ સંન્યાસી ફરી રાજા પાસે ગયા અને કીધું રાજાને કે તમે જે ઘર દીધું છે તે બહુ ખરાબ છે.
સંન્યાસીની વાત સાંભળી અને રાજા એ ઘર સાફ સફાઈ કરાવી દીધું અને ફરી રાણી ઘરમાં ગઈ અને નાહી ધોઈ અને પોતાના પલંગ ઉપર આવી ગયા અને સાધુ પણ પલંગ ઉપર આવી ગયા. પછી રાણીએ કહ્યું કે તમે શું હતા અને શું બની ગયા છો? તમે એક એવા સાધુ હતા કે જેના માટે રાજા પોતે તમને બધું આપી દેતા, જેની પાસે લોકો દૂર દૂરથી જ્ઞાન પ્રાપ્ત કરવા આવતા, જો લોકોને સત્યનું જે લોકોને સત્યનું માર્ગ બતાવતા હતા, જેને બધા માણસો ગુરુ માનતા હતા, જેને બધા ભગવાન માની અને પૂજતા હતા, અને આજે તમે આ કામ વાસનાને કારણે મારા ગુલામ થઈ ગયા. રાણીની આ વાત સાંભળી સાધુને ઝટકો લાગ્યો અને એને મનમાં થયું કે હું એક સાધુ છું અને આ હું શું કરી રહ્યો છું. તે આ બધું સુખ સુવિધા ત્યાગી અને શાંતિની શોધમાં જંગલમાં ચાલ્યા ગયા. જોર જોરથી રોવા લાગ્યા અને રાણીને કહેવા લાગ્યા, મને માફ કરો રાણી, હું આ શું કરવા જઈ રહ્યો હતો? હું અત્યારે તમને રાજાને પાછા સોંપી આવું છું. સંન્યાસીની આ વાત સાંભળીને રાણીએ સંન્યાસીને પ્રશ્ન કર્યો કે હે સાધુ મહારાજ, મારા મનમાં એક પ્રશ્ન થાય છે, કૃપા કરીને આ મારા પ્રશ્નનો ઉત્તર આપો. સાધુએ કહ્યું કે પૂછો, શું તમારા મનમાં પ્રશ્ન છે? જ્યારે તમને તે દિવસે ભોજન ન મળ્યું તે દિવસે તમે ખૂબ ક્રોધિત થઈ ગયા હતા, ત્યારે મેં તમારું રૂપ આ પહેલી વખત જોયું હતું. ત્યારથી હું તમારા વ્યવહારમાં આ પરિવર્તન જોઈ રહી હતી. એવું શા માટે થયું? સાધુ મહારાજ, આખરે તમને આ ક્રોધ શા માટે આવ્યો? રાણીની વાત સાંભળી સંન્યાસીએ કહ્યું, રાણીને સમજાવ્યું કે હું જ્યારે જંગલમાં રહેતો હતો ત્યારે સમય પર મને ભોજન પણ મળતું ન હતું, પણ મહેલમાં આવ્યો એટલે મને સારી બધી સુવિધાઓ મળી અને પછી આ બધી સુખ સુવિધાઓમાં મોહમાં હું ફસાઈ ગયો. મને આની પ્રત્યે લગાવ ઉત્પન્ન થયો, પછી મને આને પામવાની લાલચ ઉત્પન્ન થઈ, પછી મને જ્યારે એ ન મળ્યું ત્યારે મને ક્રોધ ઉત્પન્ન થયો. પણ મહા મહારાણીજી, સાચું તો એ છે કે જો આપણને કોઈ વસ્તુ ઈચ્છા પૂરી ન થાય તો મનમાં ક્રોધ આવે છે અને ઈચ્છા પૂરી થાય તો લાલચ બની જાય છે. પછી સંન્યાસીએ રાણીને કહ્યું, આ ઈચ્છાની પૂર્તિ જ મને વાસનાના દ્વાર પર લઈ આવી છે અને હું તમારા ઉપર આકર્ષિત થઈ ગયો. તે પછી સંન્યાસી રાણીને રાજા પાસે લઈ ગયા અને બોલ્યા, રાજા, મને માફ કરજો, મને મારી ગલતીનો અહેસાસ થઈ ગયો છે. લો આ આપણી રાણી અને મારી ઈચ્છાને વશીભૂત થઈ હું આ કાર્ય કરી રહ્યો હતો અને હું મને બરબાદ કરી રહ્યો હતો. હવે મને બધું સમજાઈ ગયું છે.
પછી સંન્યાસી રાજાને કહ્યું કે મનુષ્યની બરબાદીનું કારણ આ ચાર આદતો હોય છે અને ચાર અવગુણો દરેકમાં હોય છે, પરંતુ જો જે વ્યક્તિ આ ચાર આદતો ઉપર નિયંત્રણ મેળવી લે છે તે કદી દુઃખી થતો નથી, અને જે આ ચાર અવગુણો ઉપર નિયંત્રણ નથી મેળવી શકતો તે પોતાના બરબાદીનું કારણ બની જાય છે. આ સાંભળી રાજાએ કહ્યું, મહારાજ, તમે મને આ ચાર આદતો બતાવો જે મનુષ્યના બરબાદીનું કારણ છે. સાધુને આ ચાર બાબતો બતાવ બતાવી. આ ચાર બાબતોમાં પહેલી છે ઈચ્છા. ઈચ્છા દુનિયાની હર એક વ્યક્તિનો પહેલો અવગુણ છે અને તે એને નિયંત્રણમાં નથી રાખી શકતો. તે જીવનમાં કોઈ પણ ક્ષેત્રમાં સફળ થઈ શકતો નથી, કેમ કે જે તેની એક ઈચ્છા પૂરી થાય તો બીજી ઈચ્છા ઉત્પન્ન થઈ જાય છે અને બીજી પૂરી થઈ જાય તો ત્રીજી ઉત્પન્ન થઈ જાય છે. અને આવું કરવાથી ઈચ્છા ઉપર નિયંત્રણ ન હોવાથી તે માયાની જાળમાં ફસાઈ જાય છે અને ચિંતામાં રહ્યા કરે છે. આપણે આપણી ઈચ્છાઓ પર નિયંત્રણ પામી લઈએ તો આપણા મન પણ આપ મન પર પણ નિયંત્રણ પામી લઈએ છીએ અને મન આપણા વશમાં થઈ જાય છે, અને મન વચનમાં વશમાં હોય તો આપણને સુખની પ્રાપ્તિ થાય છે. પછી જે આપણે ચાહવી તે આપણી સાથે થાય છે. સાધુ કહે છે, માણસને બરબાદ કરવા વાળી બીજી આદત છે વાસના, અને વાસનાનો જન્મ આપણા મનમાં ઉઠવા વાળી ઈચ્છા હોય છે. જેમ જેમ ઈચ્છાઓનો કોઈ અંત નથી હોતો તેમ તે વાસનાની મોહજાળમાં ફસાઈ જાય છે. વાસનાથી વશીભૂત થઈ માણસને કંઈક પણ નજર આવતું નથી. આજ સુધીમાં જેટલા પણ યુદ્ધ થયા છે એનું પ્રમુખ કારણ છે સ્ત્રીને પામવાની ઈચ્છા જ રહી છે. રાવણ પણ સંસારનો સર્વથી બુદ્ધિમાન માણસ હતો, પરંતુ તે પણ માતા સીતાની સુંદરતાની જાળમાં ફસાઈ ગયો અને <clears throat> બધું બરબાદ થઈ ગયું. આમ એના મોતનું કારણ પણ સ્ત્રી હતી અને રાજાઓ સ્ત્રીઓની સાથે રાસલીલા રચવામાં રહી ગયા. ઈશ્વરને સ્ત્રીઓની ઉત્પત્તિ સંસારને વધારવા માટે કરી હતી, પરંતુ લોકોએ એને વાસનાનો શિકાર બનાવી લીધી છે અને મનોરંજનનું સાધન સમજે છે, અને તેને જો તે મનોરંજન ન મળે તો તે પાગલ થઈ જાય છે અને શું કરી બેસે છે તેને ખબર નથી. એટલા માટે હે રાજા, જેટલું બને એટલું વાસનાથી દૂર રહેવું. પછી સંન્યાસી રાજાને કહ્યું કે મનુષ્યને બરબાદ કરવા વાળી ત્રીજી આદત છે ક્રોધ. કેમ કે મનુષ્યની વાસના પૂરતી નથી તો તેની અંદર ક્રોધ ઉત્પન્ન થાય છે અને જ્યારે એને ક્રોધ આવે ત્યારે તે પોતાની ઉપર નિયંત્રણ નથી રાખતો અને ક્રોધમાં આવી અને કેટલાય ખોટા નિર્ણયો લઈ લે છે અને કોઈને ભલા બુરું ગાળો દઈ દે છે અને મન શાંત થાય, ક્રોધ શાંત થાય ત્યારે તેને પસ્તાવો થાય છે અને ત્યારે બધું બરબાદ થઈ ગયું હોય છે. ક્રોધના કારણે મનુષ્યની અંદર ક્રોધ ઉત્પન્ન થાય ત્યારે માણસ અંદરથી સાવ નબળો પડી જાય છે અને એક કમજોર માણસ સંસારમાં કશું કરી શકતો નથી, એને કોઈ દી સફળતા મળતી નથી. ક્રોધ આપણા શરીરમાં તણાવ ઉત્પન્ન કરે છે અને આપણે તણાવમાં ચાલ્યા ગયા તો આપણું જીવન બરબાદ થઈ જાય છે. પછી સંન્યાસી રાજાને કહે છે, આપણી ચોથી આદત છે લાલચ. જે લાલચ માણસને બરબાદ કરી નાખે છે અને લાલચમાં ફસાઈને આપણે કેટલાય માણસોને બરબાદ કરી નાખીએ છીએ. દરેક મનુષ્યના જીવનમાં એવો સમય આવે છે કે તે લાલચ કરી બેસે છે અને વધારે ને વધારે પામવાની લાલચમાં તે ઘણું બધું પાપ કરી બેસે છે અને એની પાસે જે હોય તે બધું પણ ખોઈ બેસે છે. વધારે પામવાની ઈચ્છા તેના મનમાં ઈચ્છા મનમાં ને મનમાં ઈચ્છા વધારે થયા કરે છે અને વધારે પડતી ઈચ્છા હોવાથી તે સફળતાથી કોસો દૂર રહે છે અને સમય રહેવાથી આપણને લાલચને ત્યાગી દઈએ તો આપણને સફળતા જરૂર મળે છે. અને છેલ્લે સંન્યાસી રાજાને કહે છે કે આ ચાર આદતોને જે ત્યાગી દેશે તેને સફળતા જરૂર મળે છે અને ચાર આદતો જે નથી ત્યાગતા એ જીવનમાં બરબાદ થયા વગર રહી શકતા નથી. હું એક સંન્યાસી થઈને આની જાળમાં ફસાઈ ગયો હતો તો સામાન્ય માણસ તો આનાથી કેવી રીતે બચી શકે? એટલા માટે હે રાજા, આદતથી બચવું જોઈએ. મિત્રો, અમને વિશ્વાસ છે કે આ વાર્તા તમને જરૂર પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આવી વાર્તાઓ ગોતવામાં અને બનાવવા મિત્રો ખૂબ જ મહેનત કરવી પડે છે, એટલે મહેનતના ફળ સ્વરૂપે અમને પ્રોત્સાહન મળે તે માટે સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી મિત્રો.